રાજ્યમાં અલગ અલગ ડમ્પરો દ્વારા લાવવામાં આવેલ કોલસો પૈકી સદર પકડાયેલ આરોપીએ તેમની માલિકીના ડમ્પરના ડ્રાઈવરની મદદથી ડમ્પર આશરે ચોવીસ હજાર આઠસો નેવું ટન કિંમત સીજીએસટી તથા એસજીએસટી સાથે કુલ એક લાખ ઇઠ્ઠોતેર હજારનો તથા આશરે ત્રેવીસ હજાર આઠસો ચાળીસ કિલોગ્રામ જેની કિંમત રૂપિયા એક લાખ સિત્તેર હજાર પાંચસો સોળની મત્તાનો ઇમ્પોર્ટેડ કોલસો મગદલા પોર્ટ ઉપરથી ભરીને ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ યુપીએલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ખાલી કરવા માટે જઈ રહ્યો હતો. જે ડમ્પરમાં ભરેલ ઇમ્પોર્ટેડ કોલસામાંથી આશરે પાંચ ટન જેટલો કોલસો કાઢી લઈ તેમાં તેની સામે રાખ તથા હલકી ગુણવત્તાવાળો કોલસો મિક્સિંગ કરી કંપનીમાં મોકલવાનું કાવતરું ઘડ્યું હતું. જે ડમ્પરો સાથે ડ્રાઈવરો જે તે વખતે મુદ્દામાલ સાથે પકડાઈ ગયા હતા અને ડમ્પર માલિક આરોપી કનૈયાલાલ ઉર્ફે કાનાભાઈ રમેશચંદ્ર શાહ નામના આરોપી નાસતા ફરતા હતા. જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી અને સદર ગુનાની તપાસ પલસાણા પોલીસ સ્ટેશનમાં વધુ તપાસ માટે મજકૂર આરોપીની પલસાણા પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ હાથ ધરી હતી.